પ્રશ્ન એક, બંધ બેસતા જોડકા જોડો. વિભાગ અ, વિભાગ બ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. એક, કાંગડા શૈલીની વિશેષતા જણાવો. જવાબ, વાદળી અને લીલા રંગની સાથે કોમળ રંગોનો ઉપયોગ તેમજ વિષયોનું કાવ્યાત્મક નિરૂપણ એ કાંગડા શૈલીની વિશેષતા હતી. બે, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા કયા નામે ઓળખાય છે? ચાર, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. જવાબ, નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ એ ગુજરાતી ભાષાના મધ્યયુગના મહાન સાહિત્યકારો હતા. આદિકવિ નરસિંહ મહેતાના ભક્તિ સાહિત્યથી ગુજરાતી ભાષામાં પદ્ય સાહિત્યનો પ્રારંભ થયો. નરસિંહ મહેતાથી દયારામ સુધીનો સમય મધ્યયુગનો સમય ગણાય છે. તેમાં મીરાબાઈ, અખો, પ્રેમાનંદ, ધીરા ભગત, ભોજા ભગત, પ્રીતમ, શામળ ભટ્ટ, ભાલણ, દયારામ વગેરેનો સમાવેશ થાય છે. કવિ દયારામ પછી નર્મદ, દલપતરામથી અર્વાચીન ગુજરાતી સાહિત્યની શરૂઆત થઈ.
પ્રશ્ન ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક. શૂરવીરની ગાથા ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા ગાવામાં આવતી હતી. જવાબ કાવ્ય, ગીતો. રાજા અનંતવર્મને ખાલી જગ્યાનું નિર્માણ કરાવ્યું. જવાબ જગન્નાથ મંદિર.